કાશ્મીરમાં તાજેતરમાં જ પહેલગામ ખાતે સત્યાવીસ નિર્દોષ પ્રવાસી નાગરિકોને ગોળી મારીને આતંકવાદીઓએ જે હત્યા કરી હતી, તેના અનુસંધાનમાં ગત રોજ ગત રાત્રિએ ભારત સરકાર અને આર્મી દ્વારા પાકિસ્તાનના અંદર ઘૂસીને આતંકવાદી નવ જેટલા કેમ્પોમાં મિસાઇલો છોડીને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ આણંદ જિલ્લાના ખંભાત શહેરના ભાજપ શહેર પ્રમુખ આપણી સાથે જોડાયેલા છે, તેમને કહીશું કે આજે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે, તો તપનભાઈ, તેના વિશે આપ શું કહેશો?
સૌપ્રથમ તો આપણી ભારત સરકારે આપણા સત્યાવીસ નાગરિકોના મોતનો સીધો જ હિસાબ પંદરમા દિવસે કરી દીધો છે, એ બદલ ભારત સરકારને અને આપણી સેનાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ પાકિસ્તાનમાં પનકતા આતંકવાદીઓ અને એમના અડ્ડાઓ, એમાં જે એર સ્ટ્રાઇક કરી છે એમાં એમને પણ ખ્યાલ નહીં હોય કે આટલું ઝડપથી ભારત હિસાબ પૂરો કરવામાં માંડે છે. અને આ ભારત એવું નીકળ્યું, એવું ભારત છે કે ઘરમાં જઈને મારે છે. કે બહાવલપુર જુઓ કે મુઝફ્ફરાબાદ જુઓ, ત્યાં આગળ સીધી સીધી એર સ્ટ્રાઇક કરી અને એમના બે પ્લેન પણ આપણે આકાશ મિસાઇલ દ્વારા ઉડાડી માર્યા છે. તો આગામી દિવસોમાં પણ ભારત સરકાર ખૂબ જ ઝડપી અને આકરા પગલાં લઈ અને આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવાની જ છે. અને ભારતીય નૌસેના, થલસેના બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
જે જમ્મુ કાશ્મીર પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો તેને લઈને સમગ્ર દેશ અને ગુજરાતમાં આક્રોશ વ્યાપ્યો હતો. ત્યારે ભારત સરકાર દ્વારા ગત રોજ રાત્રિના સમયે આતંકવાદીઓ કેમ્પો પર હુમલો થયો છે, તો આપણે સ્થાનિકો પાસે જાણીશું કે તે શું આ આતંકવાદી હુમલો થયો છે તેના વિશે શું કહેવા માંગો છો? શું નામ આપનું
રાજુભાઈ રબારી મારું નામ.
અને જે આતંકવાદી હુમલો જે ભારત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે તેના વિશે આપ શું કહો છો?
હું તો ખરેખર ધન્યવાદ આપું છું કે આપણી ગવર્મેન્ટને અને આપણા વડાપ્રધાનશ્રીને, મુખ્યમંત્રીશ્રીને હું અભિનંદન આપું છું કે જે આ કાર્ય કરે છે એ કાર્ય સફળ થાય અને એક પણ આતંકવાદી આવા પછી હિન્દુ ઉપર કોઈ દિવસ ફાયરિંગ ના કરે અને આતંકવાદીનો સફાયો થઈ જાય એ હું માગું છું. અને આપણી સરકાર જોડે નમ્ર વિનંતી છે કે ફરી આતંકવાદી નામનું કોઈ એ ના થઈ શકે અને આપણું જે હિન્દુસ્તાન જે છે ચારે દિશામાં ફરે, એમનો હુમલો ના થઈ શકે એવું ગુજરાત સરકાર, ગવર્મેન્ટ સરકારને એવું કહેવા માગું છું. અને જે જે કાર્ય વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે એ કાર્ય સો એ સો ટકા પૂર્ણતિ થાય અને સારી રીતે પૂર્ણતિ થઈ જાય, કોઈ પણ આતંકવાદી ચારે દિશામાં જોવા ના મળે એવું કાર્ય કરવા હું માગું છું. ખૂબ ખૂબ અભિનંદન મારી ગુજરાત સરકારને અને ગવર્મેન્ટ સરકારને, વડાપ્રધાન માન્યશ્રીને હું ખૂબ ખૂબ આનંદ કહું છું. કોઈ પણ આતંકવાદી રહેવો ના જોઈએ.
સરકાર દ્વારા ગત રાત્રિએ જે એર એર સ્ટ્રાઇક આતંકવાદીઓ ઉપર કરવામાં આવી છે તેના વિશે શું કહેવા માંગો છો અને આપનું નામ જણાવો.
મારું નામ જગદીશભાઈ પ્રવીણભાઈ દરજી છે.
જે ભારત સરકારે જે કર્યું છે એ સારું કર્યું છે. આતંકવાદીઓને શોધી શોધીને, શોધી શોધીને મારવા જોઈએ. ભારતની પ્રજા એવું જ ઈચ્છે છે. અને.